તણા દુઃખૃત કાપે. સેવતુ શાંત મન મન કર્મ વચને કરી અખિલ અભે પદ એ જયાપે. પરમ પારસમણી એ હાથી પામીએ રે, જેણે કરી લો તે હેમ થાય. પરમ પારસમણી એ હાથી પામીએ રે, જેણે કરી લો તે હેમ થાય. અંગ અડતા ગાળે દ્વૈત એમ ટાળે, અંગ અડતા ગાળે દ્વૈત એમ ટાળે, હરિજન મળે ત્યારે હું જ જાય. સેવતુ શાંત મન મન કર્મ વચને કરી અખિલ.
રહ્યા છીએ. મંડપનો દોર છૂટી ગયો છે. ચાર દિવસના આપણા અલૌકિક કાર્યને સંપન્ન વિધિ તરફ આપણે સૌ આગળ વધી રહ્યા છે, ત્યારે ચાર દિવસનો જે વૈષ્ણવનો મેળાપ પ્રસાદ લઈને છૂટા પડીશું સૌ. રાતના અનેક બારગામના વૈષ્ણવોએ સામેથી મળવા આવ્યા હતા. ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો કે રાજનગરમાં મંડપમાં પધારીને એટલો આનંદ અમને લેવડાવ્યો છે, અલૌકિક કાર્યનો અલૌકિક આનંદ અમને લીધો છે કે જે શબ્દમાં વર્ણવી શકાય એમ છે નહીં. એ આનંદની વ્યાખ્યા આપવી હોય તો કદાચ શબ્દકોશમાં આપણને શબ્દ પ્રાપ્ત થાય નહીં. ભગવત ગોમંડલના શબ્દકોશ જે છે અઢાર હજાર શબ્દકોશમાં, એમાં પણ એ આનંદને વ્યક્ત કરવાનો કોઈ શબ્દ ના મળે એવો થઈ. ચાર દિવસથી આપણે સૌ સાથે હતા, પણ આ સમગ્ર સંકુલમાં વૈશાખ મહિના જેવો ગરમીનો પ્રચંડ, જે વૈશાખ મહિનામાં સૌથી વધારે ગરમી હોય, પણ આપણને ગરમીનો અનુભવ એટલો બધો થતો નહોતો, ઠંડક હતી. ઠાકોરજી આજે અખિલ વ્રજમાં પહોંચી ગયા, પ્રયાણ કર્યું. હવે બધા આપણે રૂમાલ લઈને મોઢું લૂછીએ રાખીએ છીએ. આ એક પ્રમાણ માર્ક કર્યું હોય તો તમે અનુભવ્યું હોય તો, મેં તો અનુભવ્યું છે, આપ સૌએ પણ અનુભવ્યું હશે કે આજે આપણને ઉકળાટ થાય છે, કારણ કે અત્યારે આપણે ઠાકોરજી આપણા શ્રીમદ ગોકુલ કે અખિલ વ્રજ જે છે ત્યાં પહોંચી ગયા છે, એનું પ્રમાણ છે. મનોહરસિંહને સંતોષ તેમજ આવનારના વૈષ્ણવનો સંતોષ, આ બે વાત એનું પ્રમાણ છે. અને વૈષ્ણવે જે આનંદ લીધો તેમજ આપણા સ્વયંસેવક ભાઈ બહેનો જે સેવા કરી અને એક પ્રચંડ દાખલો બેસાડ્યો છે સેવા માર્ગનો. અને મહિલા બહેનો વૈષ્ણવોએ તો આ વખતે રંગ રાખ્યો, જે અપેક્ષા રાખી હતી બહેનો વૈષ્ણવ પાસે. આપણે નક્કી કર્યું હતું કે આપણે એટલો આનંદ લેવડાવો છે, એટલો આનંદ લેવડાવો છે કે વારે ઘડીએ ઠાકોરજીને રાજનગરની આ મંગલ ભૂમિ ઉપર પધારવાનું મન થાય. આપણે સૌ રાહ જોઈશું કે ફરી ફરીને ઠાકોરજી રાજનગરના આંગણે વહેલા વહેલા પધારે. હવે મનોહરસિંહ પરિવાર તરફથી સન્માનનો કાર્યક્રમ શરૂ થવાનો જઈ રહ્યો છે.
મિટિંગો બોલાવતા હતા અને અમે અમદાવાદના પંચ બાપુજી તેમજ દરેક નાના મોટા સ્વયંસેવક ભાઈ બહેનો ભેગા થઈને એક વ્યવસ્થિત આયોજન કરેલ હતું. સતત અમારા પ્રયત્નો હતો ક્યાંય કચાશ કે કોઈ વૈષ્ણવને કોઈ તકલીફ ના પડે. અમારા સ્વયંસેવકો એના માટે ખડે પગે તૈયાર હતા. છતાંય હું એવો દાવો નથી કરી શકતો કરતો કે તમને પૂરેપૂરી સગવડતા અમે આપી શક્યા હોય. ક્યાંય કચાશ કોઈ રીતની રહી હોય, આવનાર વૈષ્ણવને ક્યાંય પરિશ્રમ પડ્યો હોય તો એના માટે મનોહરસિંહ પરિવારને કોઈ દોષારોપણ ના કરતા. એ ભૂલ અમારી ને અમારા સ્વયંસેવકોની હશે. આપ સૌ તો સૌ દયાળુ છો, એટલે મોટું મન રાખીને અમને દરગુજર કરશો. ક્ષમા યાચના માંગુ છું.
જય શ્રી ગોપાલલાલજી ની આ મહાસૃષ્ટિ સૃષ્ટિ માર્ગની અંદર આજે નહીં કોઈ બાળક બિરાજતું હોવા છતાંય આજ વલ્લભકુળ બાળકો પણ આપણી સૃષ્ટિના વખાણ કરે એ આજે શ્રી ગોપાલલાલજી સૃષ્ટિની અંદર જો એ પણ લાગુ પડે. આપણામાં કીધું છે અકલમાં કે ધ્વજબંધ ઓછો માંડી કરે અને પતરી દેશ દેશાંતર. પુષ્ટિ માર્ગની અંદર જય ગોપાલલાલજીની સૃષ્ટિની અંદર મહામંડપ એ સર્વોપરી શ્રી ગોપાલલાલજી સૃષ્ટિનું એક ચિહ્ન હશે. આજ ગોપાલલાલજી સૃષ્ટિની અંદર એક મહિનો દિવસની મહોત્સવ હોય એની પત્રિકા એક મહિનો દિવસ અગાઉ લખે કે ગોપાલલાલજી સૃષ્ટિની અંદર છે. તો શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિમાં એક મહાન વસ્તુ છે કે આ મહોત્સવની અંદર તમારે કોઈ નામની ઠામની કોઈ જરૂર નથી. પોતે વેણુનાથ થયો છે, ઠાકોરજીની માળા બાંધી છે. આ મંડપ આજે લીલી છે એ વૈષ્ણવ મારે હું વૈષ્ણવને વૈષ્ણવ મુજને વાલા, વૈષ્ણવ વગરની વાણી જે અવળી કહે સુણે સો કાલા.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે. આજ આપણા વૈષ્ણવો ક્યાં ને ક્યાંથી, ક્યાં મુંબઈ, ક્યાં કલકત્તા, ક્યાં બેંગ્લોર, ક્યાં મેંગ્લોર, ક્યાં અમેરિકા. જય હો. આજ ગોપાલલાલજીની સૃષ્ટિના વૈષ્ણવો જે વિરાજમાન હોય તો અમેરિકા સુધી આજ આપણી પત્રિકા પહોંચે છે, એ પણ આજ આનંદ અનુભવ કે અમારા ઘરનો મહેમાન. તો આજે આપણે હું ઉદ્ધાર કરીશ, હું તને પ્રોમિસ આપું છું કે એક જન્મ, બે જન્મ કે ત્રીજા જન્મે અવશ્ય હું તારો ઉદ્ધાર કરીશ, એવું બંધાયેલો એવું આજ પુષ્ટિ માર્ગની અંદર કહેવામાં આવેલું છે. આજ કહે છે કે એમ કૃષ્ણ કન્યા ગોપી રે તન મન દી આઓ પીરે ગુરુ દલાલ તણી રે જાલો બી જુઓ જુઓ.
કરીએ છીએ. જે પ્રમાણે હું નામ બોલું તો જરા ઝડપથી અહીંયા સ્ટેજ ઉપર આવશો. લાવો ભાઈ. પરમ ભગવદીય કાંતિભાઈ માવાણી, રાજકોટ. બીજું શું નામ? કાંતિભાઈ, બળવંતભાઈ મહુવા,
સમારંભ શરૂઆત થાય તે પહેલાં જ.
પરમ ભગવદીય દિનેશભાઈ દુધેલા, શિહોર. પરમ બદલે દિનેશભાઈ દુધેલા પ્લીઝ આવી.
અમદાવાદ. પરમ ભગવદીય ચવનભાઈ અમદાવાદ.
બોલો શિવબા.
હા, આ એમના એમની વતી એમના ભાઈ સન્માન લે છે. પરમ ભગવદીય પરમ ભગવદીય નૈમેશભાઈ નરેન્દ્રભાઈ માવાણી રાજકોટ રાજકોટ. પરમ ભગવદીય વજુભાઈ મોહનલાલ માવાણી રાજકોટ. ડોક્ટર સાહેબ હોય તો પણ આવી જાઓ. ડોક્ટર સાહેબ છે, તમે લઈ લ્યો, પધારો. પરમ ભગવદીય લાલજીભાઈ મોહનલાલ માવાણી રાજકોટ. પરમ ભગવદીય લાલજીભાઈ મોહનભાઈ માવાણી રાજકોટ. પરમ ભગવદીય હરેશભાઈ ચીમનભાઈ સાવરકુંડલા. પરમ ભગવદીય હરેશભાઈ ચીમનભાઈ વધાવો, આપણને ખૂબ જ લાભ અપાવ્યો છે. જીતેન્દ્રભાઈ કાનજીભાઈ બુચ અમદાવાદ. છગનલાલ વ્રજલાલ શિહોર. છગનભાઈ પધારો. પરમ ભગવદીય ચંદ્રકાંતભાઈ પોપટલાલ માવાણી અમદાવાદ. ધર્મેશભાઈ હોય તો ધર્મેશભાઈ કે કોઈ આવજો. ધર્મેશભાઈ, હરીશભાઈ. પરમ ભગવદીય ઈશ્વરભાઈ ભગવાનદાસ દુધેલા તળાજા. પરમ ભગવદીય ઈશ્વરભાઈ ભગવાનદાસ દુધેલા તળાજા. ઈશ્વરભાઈ પધારજો. જયપ્રકાશભાઈ, જયપ્રકાશ પધારો પધારો. અમારે જમાઈ રાજે છે પાછા.
બોલો શ્રી ગોપાલ.
પરમ ભગવદીય વિજયાબેન દુર્લભભાઈ ગારિયાધાર. પરમ ભગવદીય વિજયાબેન દુર્લભભાઈ ગારિયાધાર. છે આ સુધાબેન આવે? સુધાબેન, રાજેશ, ના ના, એટલે સુધાબેન ના હોય તો અલ્પાબેન આવી જજો. અલ્પાબેન, મંજુલાબેન તમે આવી જાઓ. પરમ ભગવદીય વસરામભાઈ પટેલ, મુંબઈવાળા પરમ ભગવદીય વસરામભાઈ પટેલ, વસરામભાઈ. પરમ ભગવદી પરમ ભગવદીય પરમ ભગવદીય પ્રભુદાસ રતિલાલ મારડિયા, પ્રમુખ શ્રી સમસ્ત વૈષ્ણવ સમાજ અમદાવાદ. આ મંડપના આયોજનમાં જે મુખ્ય સૂત્રધાર છે.